આપણે આવી ગયા છે ગરણી ધામ. અહીંયા કણે દેસલપીર બાપાની જગ્યા છે. તો તમને હાલો હું મંદિરના દર્શન કરાવું. તો ચાલો આપણે પહેલાં અહીંથી આમ જઈએ. આ છે દેસલપીર બાપાનું ધામ.
અને બધા તો નાના માણા ન હોય, કોઈને દેવા હોય દઈ શકશે બધા મંદિરમાં બધા.
તો મિત્રો, આવી ગયા છે ગરણી ધામમાં. તો તમે આ મંદિર બતાવીશ. તો તમે એક આ મંદિર જોઈ લ્યો. આ દેસલપીર બાપાની સમાધિ છે અને આ ટોટલાનું મહત્વ અત્યારે પણ એમ છે. અત્યારે પણ હાલમાં આ ટોટલાને પાડી શકાતો નથી, એ એટલું માતમ છે. અને આ દેસલપીર બાપાની જગ્યા છે. તો તમને ચાલો બહાર પણ બતાવું મંદિર.
તમે ગાળશો.
આવડો આવડો આ સામે વડ દેખાય છે કે વર્ષો પૂરા એના વર્ષો વીતી ગયા છે, તો એવી રીતે છે. અને આ દેસલપીર બાપાની જગ્યા છે. આ તમે જોઈ શકો છો બધું મંદિરનો નજારો. આ બધું આમ દેખાડો વિડીયો. બરાબર. આ છે શંકર ભગવાનનું મંદિર. અમે અત્યારે આવી ગયા છીએ ગરણી ધામમાં દેસલપીર બાપાની જગ્યાએ. ચાલો અહીંથી વિડીયો પૂર્ણ કરીએ છીએ.